નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની તખ્તેશ્વર તળેટી madhuli_aashram ખાતે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રીમદ્ bhagavat_saptah જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ભાગવત સપ્તાહમાં જાણીતા કથાકાર moraribapu ઉપસ્થિત રહ્યા હતા અને વ્યાસપીઠનું પૂજન કર્યું હતું. ભાગવત કથામાં moraribapu એ પ્રેરક વક્તવ્ય આપ્યું હતું.
નું ગાયન થાય છે એ પુનાતિ ભુવનત્રયમ, ત્રણેય ભુવનને પવિત્ર કરે છે. તો રામચરિત માનસ એ સકલ લોક જગ પાવન ગંગા. તો ભાગવત શું છે? ભાગવત પણ ત્રણેય લોકને પવિત્ર કરે છે. ભાનો અર્થ જ થાય કેવલ પહેલો અક્ષર ભા, એનો અર્થ જ છે સંકેત. ભા મીન્સ ભાગવત. પણ પછી ગ, વ અને ત એ આપણને એવું કહેવા પ્રેરે છે, એવું સમજવા માટે આપણને સંકેત કરે કે આ ભાગવત જો છે એ ગ એટલે ગગનમાં પણ ગવાય છે. આ ચોકમાં, આ જગ્યામાં પૂજ્ય શાસ્ત્રીજી ભાગવતનું ગાયન કરે છે, એ તો આ ધરાના ભાગ્ય, આપણા સૌના સદભાગ્ય. પરંતુ નિરંતર આ કથા આ કથા ગગનમાં પણ ગુંજે છે. ગનો અર્થ તલગાજરડું ગગન કરે છે. પછીનો જે અક્ષર આવે છે વ, વનો અર્થ થાય છે વસુધા. ધરતી ઉપર પણ નિરંતર ભાગવતની કથા ગવાયા જ કરે છે. વસુધા એનાથી ધન્ય.
આ કથાનું કથાકાર ભાવેશભાઈ રાવળે રસપાન કરાવ્યું હતું.